દિલ્હીમાં બનેલી કાર બ્લાસ્ટ બાદ surat પોલીસ એક્શનમાં આવી હોય તેમ ડીજીના આદેશના સો કલાક પૂર્ણ થતા surat પોલીસે ગુનેગારોની યાદી તૈયાર કરી. દિલ્હી બ્લાસ્ટ બાદ gujarat પોલીસ એક્શનમાં આવી ગઈ છે, ત્યારે gujarat પોલીસ વડા ડીજીપીના આદેશના સો કલાક પૂર્ણ થતા surat પોલીસ દ્વારા ગુનેગારોની યાદી તૈયાર કરાઈ છે. ત્રીસ વર્ષના હથિયાર બાદ ધારા હેઠળ બનાવટી ચલણી not, explosive act ઉપરાંત અન્ય ટેરર એક્ટ અને એનડીપીએસ એક્ટ અને ઓઇલ ચોરી હેઠળ નોંધાયેલા ગુનાના આરોપીની માહિતી તૈયાર કરાઈ છે. તમામ આરોપીના ડોઝિયર બનાવવામાં આવ્યું છે. હાલમાં આરોપી કેવો દેખાય છે, તેની પાસે કેટલી પ્રોપર્ટી છે, આરોપી ક્યાં રહે છે, આ તમામ બાબતો ડોઝિયરમાં એકઠી કરાઈ છે. આરોપીના ત્રણ એંગલથી અલગ અલગ ફોટો સહિતની તમામ વિગતો પોલીસ મેળવશે. જે આરોપી અન્ય રાજ્યમાં ગયા છે તેમની માહિતી મેળવવામાં જે તે રાજ્યની પોલીસની પણ મદદ લેવાઈ રહી છે. બે હજાર ચારસો કરતાં વધુ આરોપીનો ડોઝિયર તૈયાર કરવામાં આવ્યો. સાતસો લોકોની વિગત લેવાઈ છે. અન્ય કામગીરી બે દિવસમાં પૂર્ણ કરવામાં આવશે. ભૂતકાળમાં સુરતમાં અને અમદાવાદમાં બોમ્બ મૂકવામાં સંડોવાયેલા પર નજર રાખવામાં આવશે. આ ઈસમો કોને મળે અને શું શું પ્રવૃત્તિ કરે છે તે તમામ ગતિવિધિ પર પોલીસ નજર રાખી રહી છે. તમામ ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે. આરોપી વોન્ટેડ છે તેમનો ફોટો એઆઈ ડેટાબેઝમાં અપલોડ કરાયા છે, જેથી કેમેરા પણ આરોપીને ડિટેક્ટ કરી શકે અને આરોપી પકડાઈ શકે.
દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના બની હતી એના પછી તાત્કાલિક ગૃહ વિભાગના સૂચનાથી માનનીય ડીજી સાહેબ તરફથી અને એટીએસના સંકલનમાં એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં. આમ જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટી નેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય, આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે. એના માટે સર્વપ્રથમ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટી નેશનલ પ્રકારના ગુનાઓ હોય છે, એમાં જો છેલ્લા ત્રીસ વર્ષના ડેટા અમે લોકો લીધા, જે જે લોકો સામેલ હોય છે, ખાસ કરીને હથિયાર ધારાના જો કેસીસ જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન સાથે પકડાયેલા છે, એવા છેલ્લા ત્રીસ વર્ષમાં કુલ લગભગ જો સત્તરસો સત્તર જેટલા એવા લોકો છે જો પકડાય છે. અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલણી નોટો, જો એફઆઈસીએન બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે, ડુપ્લિકેસી કરે જો યા કોઈ સારા જો આપના કોઈ જગ્યાએ પ્રિન્ટ કરાવીને અને આમાં ભેળસેળ કરીને વેચતા હોય, એવા લગભગ બસો એકતાલીસ જેટલા લોકો છે જો. અને પછી જો આપના એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે બળા હોય, આપણા surat એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જો, તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસના જો આરોપીઓ હતા કુલ બસો પેંસઠ જેટલા આ લોકો આરોપીઓ છે. અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા, જેમાં ટાડા, પોટા અને ગુસ્સી ટોક જેવા એક્ટો છે. આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ, જેમાં કુલ બસો તેત્રીસ જેટલા લોકો આવે. અને પછી જો એનડીપીએસ જો આરોપીઓ, જેના અત્યારે નાર્કો ટેરરિઝમ તરીકે બી અમારા લોકોના ટાર્ગેટમાં રહે છે, જો એનડીપીએસના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય, પેડલર્સ હોય, આ પ્રકાર કુલ ટોટલ બારસો પંચાવન જેટલા લોકો છે. તો આ પ્રકારના કુલ અમે લોકોના. અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઇલ ચોરીના, ક્યોંકિ આ સૌથી મોટો એક જો નેશનલ થેફ્ટના પ્રોપર્ટીના થેફ્ટ છે, તો ઓઇલ ચોરીના ગુના જે આપણે સુરતમાં નથી, લેકિન આ છ પ્રકારના હેડમાં જેટલા લોકો છેલ્લા ત્રીસ વર્ષમાં પકડાયા છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના. ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ, સરનામા, એના ખૂબ અત્યારે એના હુલિયા કેવી રીતે લાગે છે, એના આજુબાજુના ફોટોઝ સીધા અને સાઈડ, લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડના ફોટો, એના અત્યારે શું કરી રહ્યા છે, કોના કોના સંપર્કમાં છે, કામ ધંધા, એના બિઝનેસ શું છે, આ લોકોના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાઈ લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જો એ, અને એના હાલના એના સાગરીતો કોણ છે, કઈ પ્રકારના એક્ટિવિટીમાં સામેલ છે, આ તમામ પ્રકારના માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે જો. અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ, surat શહેરના તમામ ઝોનલ ઝોનના પોલીસ, crime બ્રાન્ચ, એસઓજી તમામ લોકો આ ડ્રાઈવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે જો એ. જેમાં સાથોસાથ આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ અડત્રીસો જેટલા લોકો થાય છે. આમાં લગભગ જો એ આપણા શહેરમાં નથી, લેકિન બહાર બહુ દૂરના કોઈ જગ્યા વન સેવન્ટી જેટલા લોકો છે જો બહાર છે, અને લગભગ બારસો જેટલા લોકો છે જો gujarat રાજ્યમાં નથી, gujarat બહાર છે જો એ, જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે, પોલીસ યુનિટ સાથે. બાકી જેલમાં અત્યારે બસો સત્તર જેટલા છે અને બાણું જેટલા લોકો મરણ પણ ગયેલા છે. અને તો આ બધાના અગર અમે કાઢીએ તો કરીબ ચોવીસો લોકોના ડેટા અમે મળે છે, જેના એકદમ જો અમારા સૌથી વધારે આ લોકો જો એ ટાર્ગેટમાં છે. અને એના જ લઈને અત્યારે અમે લગભગ જો એ સાતસોથી વધુ લોકોના ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે. અમારી પાસે બે દિવસનો ટાઈમ છે જો એ હંડ્રેડ કલાકમાં જો બે દિવસમાં પૂરા હંડ્રેડ પર્સન્ટ અમે લોકો કાર્યવાહી કરી દેવાના છીએ, જેમાં ખૂબ સરસ રીતે ડોઝિયર અને આ જેટલી અમે આપણે માહિતી બનાવી બતાવી એના જ પછી જો એ ચેકિંગના કાર્યવાહી, એના ઉપર જો એક્શનેબલ કાર્યવાહી કરવામાં આવશે. આપ લોકોને અગર ખ્યાલ હોય કે બે હજાર બેના સિમીના એક કેસ અહીંયા મોટો કેસ થયા હતા રાજ્યના, જેમાં આપણા સુરતના બી કુલ અગિયાર જેટલા લોકો સિમીના જો ગુનાઓમાં અહીંયાથી બી પકડાયા હતા જો. અને પાછળથી આ જ પૈકી લોકો જો હે આ જ પૈકી લોકો જો એ બોમ્બ બ્લાસ્ટ જો ઘટનાઓ બની હતી બે હજાર આઠમાં જો એ બોમ્બ મૂકવાની અને બોમ્બ બ્લાસ્ટ અમદાવાદમાં, આમાં બી અમુક લોકો સામેલ હતા જો. તો જે પ્રકારના આ પ્રકારના જો એક્ટિવિટી કરવા લોકો છે એના જ અમે લોકો અત્યારે જો બરાબર ભીંસમાં લેવા માટે જો પોલીસ કાર્યવાહી કરી રહી છે, જેથી કે કોઈ પણ પ્રકારના એન્ટી નેશનલ એક્ટિવિટીમાં આ લોકોના કોઈ સામેલ નહીં થાય અને ટાઈમ રહેતા જો પોલીસનો બી ટાઈમલી જો ઇન્ફોર્મેશન મળતા રહે. તો આ પ્રકાર જો અલગ અલગ જેટલા અમે બનાવે બતાયા આપના જો, અને કોઈ પણ એવા જે જેટલા બી સિરિયસ આપના અમે વાત કરી જોઈએ એવા કોઈ પણ ગુના નથી જેમાં સુરતના ક્રિમિનલો સામેલ ના હોય. ભલે બીજા લોકો કંઈ અન્ય રાજ્યોનો હોય, અન્ય શહેરોનો હોય, લેકિન સુરતના બી અમુક અમુક બધી જગ્યા ગુનેગારોમાં, ચાહે બ્લાસ્ટમાં હોય, ચાહે સિમી એક્ટિવિટીઝમાં હોય, એનડીપીએસમાં હોય, એફઆઈસીએનમાં હોય, બધી જગ્યાએ સામેલ છે. તો આ આશયથી અત્યારે જો surat શહેર પોલીસ કામગીરી કરી રહી છે અને આવનાર સમયમાં જેટલા બી અમારા ઘણા બધા લોકો વોન્ટેડ બી છે, હજુ પણ વોન્ટેડ છે, આ બધા લોકોના ફોટોગ્રાફ્સ જેટલા એક્ટિવ નજર આવશે એના તમામ અમારે જો સીસીટીવીમાં જો અમારા એઆઈ બેઝડ કેમેરાઓ છે એમાં બી એના સ્કેન કરીને રાખવામાં આવશે, જેથી એની બી તમામ એક્ટિવિટી ઉપર અમે લોકો વાચ રાખી શકીએ.
તૈયાર કેટલા થઈ ચૂક્યા છે?
અત્યારે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.